Welcome guys, આજે વાગ્યા છે સવારના 8 અને હું ને મારા પપ્પા અહીંયા આવી ગયા છે મજૂરની ટોલી આ સનેડામાં લઈને. આ બધા મજૂર જો સામેના ખેતરમાં નીંદવા માંડ્યા છે. ચાલો ઝૂમ કરીને બતાવું. જો અહીંથી નીંદવાનું ચાલુ કરી દીધું છે અને આ બધા એના ટાબરિયા અહીંયા છાંયે લીમડાના અસલ મજાના અહીંયા તરફાર પાથરીને રમે છે, ભાગ લઈ આવ્યા છે. હું અહીંથી સનેડો લઈને જઈશ બીજા ખેતરમાં.
અને મેં બીજા ગેરમાં નાખ્યો છે સનેડો, આમ ફુગાટી બોલે ભાગે. જો હજી તો બીજા ગેરમાં, ચોથા ગેરમાં તો 60 ઉપર ભાગતો હોય.
હવે આપણું કામ શરૂઆત થઈ ગઈ છે. હવે જો આ વીઘાની કોથળી અને આ વીઘામાં 8 વીઘાના ખેતરમાં પ્લેટ ઉઠાવવાના છે અત્યારે. તો દોસ્તો, અત્યારે એટલી ગરમી થઈ છે થડબા વીણતા વીણતા વાત પૂછોમાં. અત્યારમાં હજી 8 જ વાગ્યા છે, પણ તડકો જ એટલો છે કે આખો નીતરી ગયો છું. તમે જુઓ પરસેવો કેટલો વરે છે મને. બહુ જ ગરમી છે ભાઈ અત્યારના પોરમાં. નંબરવાળા ચશ્મા છે એટલે પહેરવા પડે, પણ આમાં પરસેવો એટલો ઉતરી ગયો છે. હજી તો ચાર ઓર લેતો આવું છું ઉપરથી અને થોડો ઘણો લેવા એટલું લેવાનું છે. જો ઉપરથી અહીંયા સુધી પૂગ્યો છું અને પાછળ હજી જવાનું છે. આટલી ચાર ઓર લેતો આવું છું અને હજી આખું ખેતર બાકી છે. તો હજી કમસે કમ 2 કલાક ઉપર તો આમાં ટાઈમ લાગી જાય અમારે. અમારા ભાઈની તલી છે, જો એને આ તલી એટલા 10 વીઘાનું ખેતર છે એટલામાં વાવી છે અને સારો એવો ફાલ આવી ગયો છે. અત્યારે દોડવા બંધ થઈ ગયા છે, પણ થોડું ઘણું પાણી એક બાજુ હાલે છે એટલે એટલામાં થોડુંક ઓછો ગ્રોથ છે, બાકી તો તલી સારી છે અત્યારે. તમને કહું દોસ્તો, આપણે ખેતી કરતા હોય ને તો ખેતીનું કામ એવું છે કે આમાં બળનું અને કળનું કામ હોય છે. તો ખોટું બળ કરો તો પણ કામ ન થાય અને ખાલી કળથી નહીં કામ ન થાય, એટલે બંને સાથે મિલાવીને આપણે ખેતીમાં કામ કરવું પડે. અને અહીંયા એક ધારો તડકો તો સવારથી સાંજ રહેવાનો, કારણ કે અહીંયા સવારથી સાંજ જ કામ હોય છે અને રાતે કાંઈ કામ કરી શકતા નથી. અને હવે તો લાઇટ રાતની બંધ થઈ ગઈ છે અને હવે દિવસની લાઇટ હોય છે, એટલે સવારથી સાંજ તડકામાં પાણી વારવાનું હોય છે.
જો દોસ્તો, યુરિયાની કોથળી તોડવાની એક ટેકનિક હોય છે. એક બાજુની કટ મારવાની બ્લેડથી અને ખાલી ખેંચો ને બંને બાજુથી, એટલે જો આવી રીતે ડાયરેક્ટ ખેંચાઈ જાય. આવી રીતે યુરિયાની કોથળી ખુલી જાય, સમજી ગયા? જો
તો મિત્રો, બતાવ્યું એ પ્રમાણે તમે જોયું ને દોસ્તો, કેવું કેવું બપોરનું જમવાનું આવે છે, ટિફિન. વાહ ભાઈ વાહ, મસ્ત ગુવાનું શાક, સંભારો ગાજરનો છે, મરચાંનું કટિંગ નાખેલું છે અને એકદમ ટાઢી ટાઢી છાશ. એ જે વાડીએ બેસીને ખાવાની મજા છે દોસ્તો, એવું ક્યાંય મજા જ નથી. હોટલમાં આવી મજા ન આવે. મજા લેવી હોય તો આવો અમારી વાડીએ. અને દોસ્તો, જેટલી પણ રોટલી હોય ને બધી વહી જાય. અહીંયા ચાર રોટલી આપી ચાર ખવાય, એમ છ રોટલી આપી છ ખવાય જાય. એમ ન લાગે કે ધરાઈ ગયા. મજા જ આવ્યા કરે ખાવાની. ભૂખ જ એટલી લાગી ગઈ હોય ને કે એમ થાય કે હોય એટલું ખાઈ જવું. આખી બહેણી છાશ છે 1 લીટરની, બધી છાશ પી જઈશ હમણાં, એટલી તરસ લાગી છે. લૂ બહુ છે હો અત્યારે. એટલે ટાઢી ટાઢી છાશ આવી છે, એમાં બરફ નાખેલો આવ્યો.